નમસ્કાર મિત્રો, Gujrat TV યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. આજના વિડીયોની અંદર આજના સૌથી મોટા 5 ખેડૂત સમાચાર આજના વિડીયોની અંદર જાણવાના છીએ. તે પહેલાં દરેક મિત્રોને ખાસ નમ્ર વિનંતી કે ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. સૌપ્રથમ રેશન કાર્ડ ધારકો માટે 9 વસ્તુ ફ્રીમાં મળશે. ત્યારબાદ મફત સિલાઈ મશીન યોજનાના ફોર્મ ભરવાનું ચાલુ. ત્યારબાદ ગેસ સિલિન્ડર 250 રૂપિયા સસ્તો મળશે. ત્યારબાદ પશુપાલકોને 2700નો હપ્તો મળશે. ત્યારબાદ પાક વીમા યોજના ફરીથી શરૂ કરવામાં આવી છે. આ સંપૂર્ણ સમાચાર આજના આ વિડીયોની અંદર જાણવાના છીએ. સૌપ્રથમ રેશન કાર્ડ ધારકો માટે 9 વસ્તુ ફ્રીમાં મળશે. રેશન કાર્ડ ધારકો માટે ખુશખબર આવી ગઈ છે, જેમાં પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજનાના લાભાર્થી માટે આનંદદાયક સમાચાર આવ્યા છે, કારણ કે હવે લાભાર્થીને 9 વસ્તુ મફતમાં મળશે, જેમાં ઘઉં છે, કઠોળ છે, ચણા છે, ખાંડ છે, મીઠું છે, સરસવનું તેલ છે, લોટ છે, સોયાબીન અને મસાલાનો સમાવેશ થાય છે. જોકે પુરવઠા વિભાગના અધિકારીઓએ પણ આ યોજનાનો યોગ્ય અમલ કરવાની સૂચના આપવામાં આવી છે. ત્યારબાદના સમાચાર, મફત સિલાઈ મશીન યોજનાના ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયું છે. ભારત સરકારે 2025 માટે મહિલાઓ માટે મફત સિલાઈ મશીન યોજનાની જાહેરાત કરી છે, જેમાં 15,000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવશે, જેથી તેઓ રોજગાર અને સ્વરોજગારીની તક મળી શકે છે. પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનાની સત્તાવાર વેબસાઇટ આ છે. આ વેબસાઇટ ઉપર તમે અરજી કરી શકો છો અને આની તારીખ 15 જાન્યુઆરી 2025થી લઈને 31 માર્ચ 2025 સુધી તમે અરજી કરી શકો છો. ત્યારબાદના સમાચાર, ગેસ સિલિન્ડર 250 રૂપિયા સસ્તો મળશે. દરેક વ્યક્તિ દર મહિનાની પહેલી તારીખે રાહ જોઈને બેઠો હોય છે, કારણ કે આ દિવસે એલપીજી ગેસના ભાવમાં ફેરફાર કરવામાં આવતા હોય છે. ગયા મહિનાએ ગેસ સિલિન્ડરના ભાવમાં વધારો જોવા મળ્યો હતો, પરંતુ જો તમારો ખર્ચો ઓછો હોય છે તો તમારે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે હવે કમ્પોઝેટ ગેસ સિલિન્ડરની કિંમત બજારમાં સામાન્ય ઘરેલું સિલિન્ડર કરતાં પણ લગભગ 350 રૂપિયા સસ્તો ઓછી કિંમતમાં મળે છે. આ સિવાય દેશના ઘણા મોટા શહેરોમાં આને મંજૂરી મળી ગઈ છે. માર્કેટમાં તેમની કિંમત માત્ર 550 રૂપિયા છે, એટલે કે સામાન્ય ગેસ સિલિન્ડરના કરતાં પણ 250 રૂપિયા ઓછા ભાવે તમને આ ગેસ સિલિન્ડર મળી રહેશે. આટલું જ નહીં, તે ઉપાડવામાં પણ હલકો છે. ત્યારબાદના સમાચાર, પશુપાલકોને 2700નો હપ્તો. ગુજરાત સરકાર દ્વારા ગાય સહાય યોજના 2024ની જાહેરાત કરવામાં આવી છે. આ યોજના હેઠળ રાજ્યના દરેક ખેડૂતોને દર મહિને તેમની ગાય માટે 900 રૂપિયાની નાણાકીય સહાય આપવામાં આવશે, જે વાર્ષિક 10,800 રૂપિયાની થાય છે.
આ સહાય ગાય સંભાળ અને ખર્ચમાં મદદ કરવા માટે રચાયેલ છે. આ યોજના લાભાર્થી લેવા માટે ખેડૂત ગુજરાત રાજ્યની કાયમી જે રહેવાસી હોવો જોઈએ અને તેમને પોતાની જમીન હોવી જોઈએ અથવા ભાડાની જમીન પર ખેતી કરતો હોવો જોઈએ. જ્યારે પણ આ યોજના હેઠળ દરેક ખેડૂતોને વધુમાં વધુ 4 ગાયો માટે સહાય મળી શકે છે. ત્યારબાદના સમાચાર, પાક વીમા યોજના ફરીથી શરૂ. પાક વીમા યોજના ગુજરાતમાં ફરીવાર શરૂ કરવાને લઈને આવ્યા છે મોટા સમાચાર. ગુજરાતમાં ફરીવાર પાક વીમા યોજના આગામી ખરીફ સિઝનમાં શરૂ કરવામાં આવશે. આ વખતે પાક વીમા યોજનામાં ખેડૂતોને લાભ થાય તેવા વીમા કંપનીઓ ખેડૂતોને લૂંટી જાય છે તે માટે દરેક નિયમો અને શરતો ખેડૂતલક્ષી કરવામાં આવી છે. ખેડૂતો પાક વીમામાં રકમ ખાલી 48 કલાકની અંદર જ મળી જાય તેવી ઝડપી પ્રોસેસ સાથે પાક વીમા યોજના ફરીથી શરૂ કરવાની એન્ટ્રી કરવામાં આવશે. તો મિત્રો, આ હતા આજના સૌથી મોટા 5 ખેડૂત સમાચાર. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય kisaan.